તો બીજી તરફ પાટડી ગેસ ગળતરની ઘટનામાં ઊંડી તપાસનો દોર જારી છે. હવે છેલ્લા 5 મહિનાથી ફરાર સેનેટરી ઇન્સ્પેક્ટર બાદ ચીફ ઓફિસરની ધરપકડ થઈ છે. પોલીસ દ્વારા અગાઉ ફરાર ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટરની માહિતી આપનારને પ્રોત્સાહિત કરવાની ધાંગધ્રા પોલીસે જાહેરાત કરી હતી. ત્યારબાદ પાટડી પાલિકાના ફરાર ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટર સામે વોરંટ નીકળ્યું હતું. નોંધનીય છે કે 21 જાન્યુઆરી 2025ના રોજ ગેસ ગળતરથી બે સફાઈ કર્મચારીના મોત થયાની ઘટના બની હતી. ત્યારબાદ પાટડી નગરપાલિકા સેનેટરી ઇન્સ્પેક્ટર હર્ષદ દાનુભાઈ કટારિયાની ધાંગધ્રા પોલીસે ધરપકડ કર્યા બાદ ચીફ ઓફિસર મોસમ ઘનશ્યામભાઈ પટેલને પણ પોલીસે ધરપકડ કરી છે.
જાન્યુઆરી 2025માં પાટડી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ પાટડી નગરપાલિકાના સંપની અંદર બે સફાઈ કામદારો સાફ સફાઈ માટે ઉતરેલ હતા. દરમિયાન ગેસ ગૂંગળામણના કારણે બંને સફાઈ કામદારોના મૃત્યુ થયેલ હતા. જે અનુસંધાને તાત્કાલિક પાટડી પોલીસ સ્ટેશનની અંદર એટ્રોસિટી એક્ટ, બીએનએસની કલમ તેમજ મેન્યુઅલ સ્કેવેન્જર્સ એક્ટની કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ અને તાત્કાલિક પાટડી નગરપાલિકાની અંદર કામ કરતા કોન્ટ્રાક્ટરને અટક કરવામાં આવેલ અને તેના વિરુદ્ધમાં ચાર્જશીટ કરવામાં આવેલ. છેલ્લા 4 માસથી પાટડીના નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર તથા તેના ચીફ ઓફિસર નાસતા ફરતા હતા, જેથી નામદાર કોર્ટે બીએનએસની 72 કલમ મુજબનું વોરંટ મેળવવામાં આવેલ અને 4 દિવસ અગાઉ પાટડી નગરપાલિકાની અંદર કામ કરતા સેનેટરી ઇન્સ્પેક્ટરને અટક કરવામાં આવેલ અને આજરોજ ચીફ ઓફિસરને અટક કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.